એ જાનુડી તારા રે પ્રેમ મારે હું પૂરેપૂરો પતી ગયો, બધી માલ અને મિલકત રે વીઘા મારા વેસાઈ ગયા. હવે રખડું છું, હવે રખડું છું, હવે રખડું છું લુખો રે, ખિસ્સા મારા ખાલી થયા.
હા, શું વાત છે વિક્રમ, ટાઈટ ઉડાડી દીધી હો.
ટાઢ ઉડાડવાની ક્યાં કરશો, મારી જિંદગી ઉડી ગઈ.
પણ તને ના જ પાડી દીધું પ્રેમમાં પડીમાં, પણ તારે પડવું જ છે ને. એની કરતા ઓલો સાલો ડેમ ને સાલો ડેમ, એમાં પડી જવાય.
ડેમ ની ક્યાં કરો છો? હાલો આપણે ઓલા પણ આગળ જાવી, લખા કાકા ને મહિલો બે બેઠા છે ને ત્યાં જાવી. હાલો. ઈ
એ તારી ઘોડે નવરી બજાર જ છે અહીંયા.
નવરી બજાર છે એટલે જ એની પાસે જવાનું કઉ છું.
ઓલા કાકી મૂકીને વહી જાય ને લખા કાકાને, પછી બિચારા એકલા થઈ ગયા. પણ કાકી મૂકી જાય ને લખાના દેવા છે, એટલે તેના નામ લખો છે. હાલો હાલો,
તો એ હું એ લખા કાકા ને કાકી મૂકીને ગયા ને પછી મારી જેવા થઈ ગયા, હાવ લુખે લુખા.
હવે છોકરાને કોઈ માંગવું નથી નાખતું.
તે હાલો હાલો
ક્યાંથી નાખે, છોકરી થોડી બગાડવાની છે. હાલો,
હાલો હાલો.
લખા કાકા, તમે તમારા કાકી વહી ગયા પછી તો હવે હેરાન થઈ ગયા લાગો છો. આ તમારા દરહણ કેમ આવા થઈ ગયા? તેરે નામ બે વફા બની ગયા લાગો છો.
મહિલા, તાર કાકી પાછા આવશે કે નહીં આવે?
આવે જ ને, હુકમ નો આવે. એ આવો આવો વિકીભાઈ આવો.
કેમ રોવે આ?
મારા કાકી એને મૂકીને વૈયા ગયા છે.
અરે એક બેન હાડા ત્રણ, બીજા કાકી ગોતી દઉં, મારી જવાબદારી. સ્માર્ટ બોય લાગો તમે ભલામણા. લાવવા છે ને લખાકા બીજા કાકી?
હા, લાવવાના છે ને. મારામાં કઈ ખોટ લાગે છે તને?
ના ના, કાંઈ ખોટ નથી. તો આમ જો, એક બઈ ગોતી છે મામુડિયાની, બાકસદા ખોખાજી બકરા ઘોડે વિવાય, ડિલિવરીનો જરાય ખર્ચો ને આખો દી ફેસ રે તમારે. બોલો, લાવી છે?
હા, લાવવાની જ હોય ને.
તો આ રૂપિયો નાળિયેર આપી દઉં.
હા હા, આપવાનું છે.
કંકુ ચાટી નહીં લખવી કંકુ તારી.
લા વિકીભાઈ, કોના લગ્નની કંકોત્રી લખો તમે?
લખા કાકાના લગ્નની કંકોત્રી તો 80 વર્ષે નો પવણાવું તો હાવ છે ને ભલામણા.
તો પણ બોલાવો ગોર દાદા અને કરો લખા કાકાની લગ્નની તૈયારી.
ગોર દાદાની જરૂર નથી. ગોર દાદામાં મંત્ર મંત્ર હું બોલી નાખું. હું સૌ સુત્રાય મંત્રો સુત્રાય મંત્રો સ્વાહા. કાકા સુત્રાય મંત્રો, ડાબા પગનો અંગૂઠો આગળ કરો સ્વાહા. ગોરની જરૂર નથી, ગોર સૌ હું.
ઘોડાની જરૂર નહીં પડે, મારા દોસ્તારનો તબેલો છે અને રસોડું અમે સંભાળ લેવું.
હે ભાઈ, મફત્યો વરાજો.
હા, તો તો લખા કાકા મફતમાં પવન છે.
શું વાત છે?
હા.
તો રસોઈ હું બનાવશું?
તો લખા કાકા, આપણે છે ને એવું જમણવાર કરવાનું છે, એવું જમણવાર કરવાનું છે કે આજ સુધીમાં કોઈએ ન રાખ્યું હોય.
તો હવે આપણે આ નવીનમાં શું રાખશું?
આવી ટાઈટ નું શું હોય? ઉંબાડીયું.
એ ભાઈ, ખર્ચો બરસો હું નહીં આપું. ઉબાડિયું કરો કે ઉબાડિયું કરો, બરોબર છે? મફતમાં લગ્ન કરવાના છે અમારે.
એ લખા કાકા, આમ ન હોય, પણ હું તમારા ભલામણા બાંડી સોરાશી કે હો. આ તમને મેં બય ગોતી દીધી, બાકસના ખોખા જોઈ, બકરા ઘોડે વીમાય, ડિલિવરી ખર્ચો જરાય નહીં, હાવ હાદી બય, અને તમારે ખર્ચો ન કરો એમ હાલે ભલામણા કાંઈ?
હા ભાઈ, ખર્ચો કરવાનો થતો જ નથી.
બાંડી સોરાશી ના હાલે, કાંક તો દેવું પડે. હા ભાઈ, હા
આપણે કામ કર્યું, ખર્ચાના ભાગ કરી નાખ્યું.
હા ભાઈ, તો હું ખર્ચા મેં એમાં બકતો ને હું નાણાં વગરનો ના ગયો ભાઈ, હું માવાડું કીધા પાડ નાખું, હું ક્યાં ખર્ચો દેતો તમને?
એ વિકીભાઈ, એ વિકીભાઈ, બેહો તો ખરા.
અરે રામે રામ ભાઈ,
એ અરે પણ સમજી લેવું હોય.
તમે બધા સમજો અને ભરાજો સમજાવો.
એલા ઈ વયા ગયા, હવે આપણે કઈક કરો.
કાંઈ વાંધો નહીં, કાકા પૌણે છે ને આપણે આપી દેવું, બીજું શું હોય ને ભાગ પાડી દેવું.
કાંઈ વાંધો નહીં, કાકા પૌણે ને તો કાકા માટે કુરબાન.
પણ આમ જો, ઓલો ઉંબાડિયા બનાવીને પેલા પ્રેક્ટિસ કરવી જોઈએ હો.
અરે ઉંબાડિયાની પ્રેક્ટિસ શું કરવાની હોય, કોઈને આવડતું નથી.
અમને બેને આવડે ને ઉંબાડિયું બનાવતા, પણ બહુ પેલા બનાવ્યું તું એલા, પછી મહેમાન ભાગી જા ખા તો.
પાકું આવડે છે ને?
અરે કાંઈ નો ઘટે, આપણે એકવાર આંગળા છાટો આંગળા બનાવીને જોઈ લેવી.
જો બગડશે ને તો બે ને પાડી દે હો.
અરે નો બગડે, તમને સખાડું હમણાં, તમે બોકો તોસ બોલે.
તો 80 વર્ષે આપણે તમ તાર લખા કાકાને પવણાવી અને બનાવી ઉંબાડિયું.
પૌણાઈ દેવી.
કાંઈ વાંધો નહીં, 80 વર્ષે વરાજો પવણે છે તો ઉંબાડિયું બગડે તો હું વાંધો, આ વરાજો બગડી ગયો.
એ ભાઈ, હું નથી બગડ્યો.
લે હેન્ડપંપ હોય, હેન્ડપંપ હોય, હેન્ડપંપ હોય.
એ બધું મૂકો, આપણે ઉંબાડિયા બનાવીએ અત્યારે અને ખાવી. શિયાળો છે ને મજા આવશે.
એ હાલો હાલો, કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો
હાલો
એ હાલો હેન્ડપંપ હોય, હાલો.
હાલો, અમારે લખા કાકા લગ્નમાં ડિસ્કો કરવાનો છે, નાગિન ડાન્સ મારે કરવાનો છો.
એલા આપણે ઉંબાડિયાનો પ્રોગ્રામ કરવો છે તો કઈક સામાન તો લાવવો તો હે ને.
એવો નનકોન ધીરુભાઈ નથી, એને કેવી લેતા આવશે,
હા, તો એને ફોન કરો.
હમણાં કરી દેવી લ્યો.
ઓય એ નનકો ને ધીરુભાઈ તો ખાલી બકાલું લાવશે, ઉંબાડિયું બનાવવા હાટું છે ને તમને ખબર છે આપણે માટલું જોહે, પછી સાણા જોહે, ઈ કોણ લાવશે?
એ અમે લેતા આવશું.
પાકું ને?
પાક્કું.
તો તમે બે ભાઈઓ જાઓ, એક માટલું લઈ આવો, એક સાણા લઈ આવો.
માટલું તો આપણી પાસે, માટલા નાખડે ફોન કરું.
ઈ માટલું નહીં, માટલું ગોળ આવે ને, ઓલું ગોળ, એમાં આપણે બટેકા, પાપડી, ખોહી ખોહી અને પછી બનાવવાનું ઉંબાડિયું.
તો
ઈ માટલું, ઓલું માટલા ભાઈ નહીં.
અરે એ માટલું તો હવે હું મારા ઘેરેથી લેતો આવું, મારા બાને ખબર ન પડે ને એમ લેતો આવું, ઓલું પાણીનું માટલું.
આય તું
આય બાપા, આય બાપા,
તારા બાપા હવારે જાગશે પાણી પીવા. બટા માટલું ક્યાં ગયું?
એ વાત હાચી હો, ઈ નો કરાય.
એ બધું મૂકો, 60 રૂપિયાનું માટલું આવે. બધા 10 10 રૂપિયા કાઢો, લખા કાકા 20 રૂપિયા કાઢશે.
મારી પાસે એક ફજ્યું નથી, મેં તમને પેલા ના પાડી હતી.
એ બધું મૂકો, હાલો તું ત્રી કાઢ, તું ત્રી કાઢ. હાલો એમ જ હાલો, વિશ્રામ ને હાલો હાલો.
હાલો એક જ થઈ જાય. હાલો ને હાલો.
આ માટલા ને સાણા આવી ગયા.
એલા ઓલા નકાને અને ઓલા ધીરુ ને કેહારુ ને ફોન કર્યો છે શાકભાજી લેવા, હજી નથી આવ્યા.
આ આયલા આવે આમ જો ઓલા ધીરુભાઈ તો ધીરા ધીરા ધીરા. તમે તો કોઈ દે ફાસ્ટ થયા જ નહીં એલા ભાઈ.
એટલે કેટલી ઉતાવળ રાખું છું તોય આ બકાલું લ્યો, આ બકાલું
હાલો રેડી છે, લાવે નકા. હાલો ઓકે, હવે આપણી પાસે માટલું, સાણા અને બકાલું બધું આવી ગયું છે, તો હાલો કરો પ્રોગ્રામ ની
રેડી ને?
તૈયારી.
તૈયારી.
હાલો
હાલો હાલો હાલો.
હાલો
બકાલું સસ્તું લાવે એવું ન લાગ્યું?
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઓલું માટલું આયલું આવે છે, એને કોઈ ખબર નહીં પડવા દેતા હો કે આપણે ઉંબાડિયાનો પ્રોગ્રામ છે, નકર 5 કિલો તો એકલો ખાઈ જાહે.
એલા એટલું બધું તો બકાલું નથી.
એટલે જ કઉ છું એને ખબર નહીં પડવા દેતા, તાન મના રહેજો હો.
એટલે આ માટલું ને સાણા લઈને કઈ બાજુ?
યા ધીરુભાઈ મકાન ફેરવું કે નહીં? કુંભ ઘડો મૂકવા લાવી છે. કુંભ ઘડુલો મરે લાવે મારો સાહેબો, કુંભ ઘડુલો ભરે લાવે મારો સાહેબો.
હવે મારો સાહેબો.
મારું બેટું કાંઈક ડાયમાં કાવું છે. આ માટલું તો સમજ્યા કુંભઘડામાં, પણ આ સાણા અને શાકભાજી હોય એ કેમ માનવું મારે? આનો પીસો કરવો પડશે. નક્કી આ કઈક પ્રોગ્રામ બોગ્રામ કરતા હશે એવું લાગે મને.
હારું તું માટલા જ ન કીધું, આમાં હું ખવડાવે તેને?
ઓય, તમે માટલાની વાત મેકો, તમે બે હમણાં ફાંકા મારતા હતા ને કે અમને ઉંબાડીયું બનાવતા આવડે છે, તો આ બધું બકાલું આવી ગયું છે. મંડો હાલો ઉંબાડીયું બનાવવા.
ઓય, અમે ફાંકા નહોતા મારતા, અમને ઉંબાડીયુ બનાવતા આવડે જ છે.
આવડે છે ને? હાલો મંડો બનાવવા.
એ સુધારો ને બધું.
ઓય ધીરુભાઈ, લખા કાકા, મહિલા, મનકા, સુધારવા માંડ બકાલું.
એ તમે તો કહેતા હતા ને આ પ્રોગ્રામ નથી, તો આ શું છે?
અમે ક્યાં ના પાડી? આ મહિલો ના પાડતો હતો, ઈ કહેતો તો માટલા નથી કેવું એમ. મહિલો, આ મહિલો.
એ હું નતો કેતો, આ ધીરો ધીરો ધીરો.
એ ધીરો ધીરો કરો માં, હું ધીરો નથી, હું તો ફાસ્ટ બોલું છું.
એટલે એમ ને ધીરો ના પડતો તો ધીરો આ જ હતો. આ ધીરો ને મહિલો બે, આ બે.
એમ કયો ને, મને તમારા પ્રોગ્રામમાં કેવું નહોતું.
ઈ આને આને અમને નહીં, અમારે કેવું જ તો આ બે.
આ એ બધું રેવા ગયો. હવે બધા એકાબીજાના બહાના કાઢવાનું છોડો.
આ સુધારવાનું ચાલુ કરો તો ખાઈને જ જવાનું.
ભલે ને ખાય હવે બે બટેકા વધારે સુધારો.
હા બસ એમ,
હાલો,
કાંઈ વાંધો નહીં, 5 કિલો શાક વધુ નાખી દેવું.
કાંઈ વાંધો નહીં.
મળો કાપવા.
એટલે ધીરુભાઈ, તમે ધાણા સુધારો છો? સંડાસ જઈને હાથ તો ધોયા છે ને?
હું સંડાસ જાઉં છું તો હાથ ધોઉં છું, સંડાસ માંથી આવું છું તો હાથ ધોઉં છું. હાલે હું લે.
એ કાજુ બદામ, હવે હું વાર છે, નકર બળી જાહે આમ નામ હવે.
એ હા સાચી વાત છે, બોલ જાય તો ખાવું હું આમ જો આ ખાલી થઈ ગયું, આનું કંઈક મારે કરવું પડશે ને ભાઈ.
એમ થોડું બળી જાય. આ કઈ રીંગણા શેકવી છે બી? કોઈ દી બનાવ્યું છે ઉંબાડિયું? હાલી જ નીકળા. કારીગર તમે છો ગમે છે બી? બળી જાય.
તમને ખબર છે અમારું ઉંબાડીયુ ખાવા ક્યાંથી ક્યાંથી આવે?
એલિયન આવે અંતરિક્ષમાંથી, ખાતા જાય, એની હાળીઓનું પાર્સલ કરાવતા જાય પાછા, અને છોકરાનું સ્પેશિયલ મોડું બંધાવે,
અને પોતે તીખા ભડકા જેવું ખાય,
બટેકા બહુ ખાય.
અને તમને તો ખોટું જ લાગશે ને, તમને ક્યાં ઉંબાડીયુ બનાવતા આવડે?
એલા હમી હારના હું ફાકે સડ્યા છો? આ ડો માટલું ક્યારનું ઝોલે સડ્યું છે, હવે જલ્દી બનાવો આ ઉંબાડીયુ.
એટલે આ જલ્દી બને એવું કઈક કરો, નકર આ માટલું જાગશે ને તો ડો આપણા ભાગમાં કાંઈ નહીં આવે, બધું ઈ ઝપટ કરી જાહે.
હા,
મને ઉંબાડીયુ બનાવતા આવડી જાય ને એટલે દુકાન ખોલી નાખવી છે. આખા વિશ્વમાં વખણાવું જાય ઉંબાડીયુ.
તારા ઘરમાં વખણાય તો બહુ છે.
એલા આમાં 2 કલાક 57 મિનિટ અને 32 સેકન્ડ લાગે. આ ડો કેટલી વાર બનાવ્યું? ટાઈમ ગોખાઈ ગયો, ટાઈમ
એમ થોડું બની જાય કઈ.
વાર લાગે.
ઓલું લાકડું આમ કીધું
કઈ આવડા.
એલા કેટલી વાર છે હવે? આટલી વારમાં તો અમારી બાયુ 3 વાર રાંધી નાખે.
જોતો એલા કેટલી વાર છે હવે?
બસ હવે ખાલી 5 સેકન્ડની વાર છે.
હાલો હમણાં થઈ જા.
થઈ ગયું.
હાલો થઈ ગયું, ઉતારી લો. હાલો
હા, હવે આપણી ભૂખ ભાંગવાની તૈયારી થઈ ગઈ. બાય બાય બાય, બાપો બાપો, જાયમો જાયમો,
ઉંબાડીયુ બની ગયું.
આ તારું ડોહું બળી ગયું, આમાં હું શું કહે, આ મારો પેટનું શું કરે?
આ તમારું ડોહું બળી ગયું. મારા લગ્નમાં આવું બનાવશો તો મારો મેળ નહીં આવવા દો તમે.
એટલે આખી રાત ડોળી હવાર થયું તોય કાંઈ વેળું નહીં. હું યાર તમે આવું બનાવો છો ઉબાડ્યું?
કે ક્યાં બળ્યું? આ ખાવા જેવું છે જો, આ ખાવા જેવું છે જો.
તમે તમારા લગ્નની ટેન્શન લો માં, તમારા લગ્નમાં ખીચડી બનાવી નાખશું. કાલ ખીચડીની પ્રેક્ટિસ કરી લેવું.
તમારી જાત લો.
તમે એમ કહો છો કે અમારું ઉંબાડીયુ ઠેક અંતરિક્ષમાંથી ખાવા આવે, અહીંયા ધરતી ઉપર રહે છે એને ખવાય એવું નથી બન્યું. આમાં અંતરિક્ષમાંથી હું તબલું આવે, આ તમારો ડોહો બળી ગયું, જોવો તો ખરા.
તમારી જાત લો.
ભાઈ.
હાલો સૂપ પીવા.
છોકરી દેતો.
તને ખતરનાક.
ફિક્સ જ છે તારી હેરસ્ટાઈલ.
ત્યાં જ ઉડાડી દીધી હો પણ.
હેરાન થઈ ગયા લાગો. આ તમારા દેહદાર એલા દરહણ, દરહણ.
છે ને મને કઈ મારામાં કઈ ખોટી
કરું.
એવું છે.
આ તો જોયા છે ને.
તમને ખબર છે મારા, સોરી, અમારું ઉંબાડી 4 કલાક 57 સેકન્ડ.
ઠીક જ હતું, બધું બહુ ગયું, બહુ રાખ થઈ ગયું.
ભાઈ રાત ના આવ્યા હતા કાલે, અત્યારે સવાર થઈ છે. આ બધા છોકરા તો
તે હું તો જોવો જોજો. એ
આ દોડવાનું છે વાહે લઈને. આ ઊંધું પકડીને દોડવાનું.
Good morning.
Good morning. હું લાગો હવે.
આ બધાને ભાઈ શૂટિંગ જોવાનો બહુ સરળ હોય એટલે હારે થાય પછી જો.
છેલ્લું ક્લાઇમેક્સ હતું, દોડવાનો સીન હતો. 6 થી 7 રાઉન્ડ મેરા ઉભા રોડે.
હાફી ગયો માટલા ભાઈ.